કુટુંબમાં પણ કુટુંબનો વડો શંકર જેવો હોવો જોઈએ. આખા સમાજના કે એના કુટુંબના કે સંસારના કે સમાજના કે એ બધાના માટે થઈને કડવો કાંઈ વેણ ઘૂંટડા ઉતારવા પડે ભલે ઉતારી દે કડવા ઘૂંટડા. કે ભૂખડી બારાના ઉપવાસનું શું આવે? તમારી પાસે ખાવા ધાન ખૂટતું ન હોય ને તમે ઉપવાસ કરો તો એની વેલ્યુ છે.
હમ.
હવે મારે ખાવાના હા હા હોય તો ઉપવાસની કોઈ વેલ્યુ છે?
બિલકુલ.
શંકર ભગવાને એમ કીધું કે તમારે 3 BHK 4 BHK એવી કાંઈ જરૂર નથી. તમારા મનમાં જે ખરેખર રાજીપો હોય, તમે દિલથી સંતુષ્ટ હો તો મસાણમાંય શાંતિ છે.
હમ.
જે લોકો પોતાની જાતને કહેવાતા ફોરવર્ડ માને છે એ લોકો છીછરી વાતો શું કરે કે ભાઈ મંદિરની જરૂર નથી, એમ કે હોસ્પિટલની જરૂર છે ને કોલેજની જરૂર છે.
બિલકુલ.
તો કોલેજમાંથી કોઈ હવે સ્વામી વિવેકાનંદ કા કોઈ બીજા નીકળ્યા નહીં, એક જ નીકળ્યા. અત્યારે જે નરેન્દ્ર મોદી કહે છે સબકા સાથ સબકા વિકાસ, એ સૌથી પહેલા જો અગર કોઈએ અંગીકાર કર્યું હોય તો એ શિવ ભગવાને, ભગવાન શંકર.
સબકા
સોમનાથ હોય કે રામ મંદિર હોય, 500 વર્ષથી ઝઝુમતા તો ભારત. તમે જુઓ નામ હિન્દુસ્તાન, આપણો આરાધ્ય દેવ ભગવાન પ્રભુ શ્રી રામ આપણા આરાધ્ય દેવ, અને આપણે ને આપણે 500 વર્ષ ઝઝુમવું પડ્યું.
હમ. હમ.
પર સ્ત્રી માત સમાન, એ કોણ શીખવે?
હમ.
કોઈ શાળામાં તો મળતું નથી. માને માં કહેવાય, the wife of my father એમ તો ન કહેવાય. એ જ્ઞાન તમને કોણ આપે છે?
હમ.
મંદિર આપે છે.
એક બિલીપત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ ઇનકે સાથ હે ચંદ્રમૌલી પર ધાર. થી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ત્યારે આ પવિત્ર શ્રાવણ માસમાં તો આપણે મંદિરોમાં ભીડ જોતા હોઈએ છીએ, પરંતુ કાયમી માટે આપણે મહાદેવ પાસેથી સાંપ્રત સમયમાં કેવી રીતે ભોળાનાથ પાસેથી શીખી શકીએ અથવા તેમાંથી શું પ્રેરણા લઈ શકીએ તે વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા સર જોડાયા છે. પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, મંદિરમાં ભીડ જોવા મળે સ્વાભાવિક છે, પરંતુ મહાદેવમાંથી આજનું પેઢી છે એ શું એમાંથી શીખ લઈ શકે સર?
That's you. જો બહેતરીન પ્રશ્નમાંનો એક, શિવજીને પૂજવા એના કરતાં એને પૂછવા એ વધુ સારી વાત છે.
હમ.
આપણે બધા જ હમણાં જે તમે જુઓ, કોઈ શેરડીના રસથી અભિષેક કરશે, કોઈ મધથી, કોઈ સાકરથી, કોઈ પંચામૃતથી, કોઈ શુદ્ધ જળથી.
હમ. બિલકુલ.
કોઈને ખબર નથી કે, એટલે કોઈને ખબર નથી, રાધર થોડુંક સમજવાની કોશિશ કરે ને તો જીવને શિવમાં કાંઈ ફેર ન રહે.
હમ.
જીવ અને શિવમાં જે તફાવત છે ને કંઈ ફેર રહે નહીં.
બિલકુલ.
આનું નામ ભોળોનાથ છે. શંકર ભગવાનનું નામ ભોળોનાથ છે. ભોળોનાથ એટલે ઈ ભોળો છે એમ નહીં, ઈ ભોળાવોનો નાથ છે. પહેલી વાત તો ઈ આપણે બધા એમ સમજીએ શંકર એટલે ભોળાદેવ, ભોળાનાથ નહીં, એ તો ખબર દુનિયાની છે, અલ્ટિમેટ છે.
હમ. હમ.
33 કરોડ દેવતાને પણ જ્યારે મુશ્કેલીમાં મુકાય એટલે એ ભોળાનાથ પાસે જાય કે બચાવો, તો જો એ ભોળો હોય તો કઈ રીતે બચાવે?
બિલકુલ.
સમગ્ર સૃષ્ટિના એ જે કરતા ધરતા અજન્મો જય, જેનો જન્મ જ નથી તો મૃત્યુનો સવાલ જ ક્યાં આવે? એટલે આટલી સક્ષમ તો કોઈ વ્યક્તિ નથી સમૂચા બ્રહ્માંડમાં આપણી ધાર્મિક માન્યતા પ્રમાણે. એટલે આ ભોળા નથી પણ ભોળાવોનો નાથ છે, પહેલી વાત તો એ. અને શંકરના દેવાલયોએ અત્યારે જેટલા લોકો લોટી ચડાવવા જાય છે અને માની લે છે કે હું શ્રાવણ મહિનામાં એને પ્રગટ કરી લઉં, એ બધા જ ભાવિકોને એક ખરેખર એક વાત કરવા જેવી છે.
બિલકુલ સર.
કે ભાઈ શંકર જે છે ને એ તત્વને થોડુંક સમજી લ્યો તો તમારે કંઈ લોટી નહીં ચડાવો તોય હાલશે એમ કહું છું. અને તમારું ઘરમાં બધી ભોળપ જળવાઈ રહેશે.
હમ હમ
તમે જે શબ્દથી શરૂ કરો, એક બિલીપત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર, દયાલુ રીજ કે દેત હે ચંદ્રમૌલી ફલચાર.
એક પુષ્પ, ધાર, ચંદ્રમૌલી ફલચાર,
પછી આગળ છે વ્યાઘાંબરમ ભસ્માંબરમ જટાજૂટ લિબાસ, આસન જમાયે બેઠે હે કૃપા સિંધુ કૈલાસ.
સાંબરમ બેઠે હે કેલા.
હવે શું છે ભોળાનાથ? તમે જુઓ, તમે હવે દેવાલયો બધા ભવ્યાતિ ભવ્ય થાય છે એ જુદી ઘટના છે.
હમ હમ
તો પ્રાણ પ્રતિષ્ઠિત દેવાલયો જે છે એમાં શિખરબંધ બધું હોય છે, ધજાકા પતાકાને સોનાના મહેલથી સોનાનો બધા બારી બારણાથી મને ગર્ભગૃહ, એ તો પ્રતિષ્ઠિત જેને આપણે કહીએ છીએ ને ભાઈ આ જ્યોતિર્લિંગ.
બિલકુલ.
તો પણ ગામે ગામ જેમ હનુમાનની ડેરી આપણે કહીએ છીએ ને ભાઈ હનુમાનની ડેરી હોય એમ ગામે ગામ જે ભોળાનાથ છે ખુલ્લામાં હોય, કોઈ ઝાડવાની નીચે, ખાસ કરીને પીપળાના ઝાડની હેઠે તમને શંકરનું એક તમને આવું લિંગ મળે, ગમે તેવું વાકુતરા હોય તમે એમાં શિવ થઈ જાય.
હમ બિલકુલ. હમ હમ લિંગ.
એમાં કાંઈ ન પ્રતિષ્ઠાની જરૂર, ન પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાની જરૂર, ન એને કોઈ તમે જુઓ કોઈ શૃંગારની જરૂર નહીં. જો શિવને સમજવાનું શું છે, અત્યંત શ્રેષ્ઠ વાત તમને કરું સાહેબ.
હમ બિલકુલ સર, બિલકુલ.
શંકર ભગવાને શું કર્યું? અત્યારે જે નરેન્દ્ર મોદી કહે છે સબકા સાથ સબકા વિકાસ, એ સૌથી પહેલા જો અગર કોઈએ અંગીકાર કર્યું હોય તો એ શિવ ભગવાને, ભગવાન શંકરે શું કર્યું?
સબકા વિકાસ.
સમાજનો પીછડો તબકો જેને કોઈ અડે નહીં. બીલીપત્રના તમે કોઈ દી તોરણ જોયા? આસોપાલવના જોયા, આંબાના જોયા, તોરણ બધાના જોયા, બીલીપત્રના તોરણ કોઈ દી જોયા નહીં.
હમ
બીલીપત્ર એક એવું ઝાડવું હતું કે જે જંગલમાં ઉગે ને એની કોઈ વેલ્યુ નહીં, માની લ્યો, એ તરછોડાયેલું ઝાડ હતું. શંકર ભગવાને શું કર્યું? તમે એને બીલીપત્ર ચડાવો એટલે રાજી થાય.
હમ બિલકુલ.
બીલીપત્રનું મૂલ વધી ગયા, નંબર 1. એને ધતુરાનું ફૂલ ચડે, એ પણ ઉપેક્ષિત વર્ગમાં આવે.
હમ
ધતુરાનું ફૂલને કોઈ પૂજે નહીં. ગુલાબ બધા આવે, ડોલર ને બધા પુષ્પો જે છે એ બધાના જમાનો, એ સવર્ણો અથવા તો વિકસિત, બરાબર.
હમ હમ
પણ આ ધતુરાનું ફૂલ તો એને તો કોઈ ભોજ્યોભાઈ અડે નહીં, એ તો પોતે ઉગે, પોતે ખીલે ને પોતે કરમાઈ જાય.
બિલકુલ.
તો ભગવાન શંકરને પણ ધતુરાનું ફૂલ ચડે.
હમ
આ બંને વાત એમ કે છે કે જે સમાજનો છેવાડાનો તબકો છે એ મને સ્વીકાર્ય છે શિવજીને. અને એક લોટા જલકી ધાર, જુઓ, એક બિલીપત્રમ, એક પુષ્પમ, એક લોટા જલકી ધાર.
હમ પુષ્પમ.
શંકર ભગવાનની પૂજા કરવામાં કાંઈ જરૂરી નહીં પાણી. તો હવે આ બધી પરિસ્થિતિ છે. એક જમાનામાં તો નદી કાંઠે જ ગામ વહતા ને, ગામડા ગામ, ગામ ક્યાં વસતા?
હમ હમ હમ
મોટા ભાગે નદી કાંઠે ગામ હોય, બરાબર.
તો એક લોટો જલની, એક લોટો જળ તો દરેક ગરીબમાં ગરીબ મળે, પાણી તો બધા પાસે હોવાનું. એટલે શંકરજીને પ્રગટ કરવા માટે થઈને તમારે કાંઈ પંચામૃતની જરૂર નથી.
હમ હમ
અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, ફલાણું, મધ, પંચામૃત કશું જ નહીં, સાકર, શેરડી કુછ નહીં. એક લોટો જલનો પાણી નાખી દો એટલે ભગવાન કે હું ટાઢો થઈ જાઉં. એનું પાછું મનોવૈજ્ઞાનિક પણ વાત જુઓ, શું કામ એને અભિષેક કરવામાં આવે છે ઠંડા જળનો?
હમ
કારણ કે હળાહળ ઝેર પીધું છે સંસાર માટે થઈને. 33 કરોડ દેવતાઓના લાભાર્થે જ્યારે મહામંથન થયું, સમુદ્ર મંથનને હળાહળ ઝેર નીકળ્યું.
બિલકુલ.
બાકી સારું સારું તો ઐરાવત હાથીથી માંડીને બધાય બધું લઈ ગયા, પણ ઝેર કોણ પીવે?
હમ બિલકુલ બિલકુલ.
એ મહાદેવે કીધું કે લાવો ભાઈ, તમારું કામ નથી, હું પચાવી જાણીશ. એણે ટૂંકમાં ઝેર શંકરે ભગવાને પીધું એટલે એ એવો જો વિશ્વનું સૌથી કુદરતમાં જેને કહી શકાય એ ઝેર તો કેવું હોય, એટલે ભગવાન નીલકંઠ વર્ણી ત્યાં નાગવાળા, આપણે બધું જાણીએ, પણ એને ઠંડા રાખવા માટે, કારણ કે એટલું બધું ઝેર હતું કે એને ઠંડા રાખવા માટે થઈને તમે જો મા ગંગા પણ એના મસ્તકેથી આવે છે.
હમ બિલકુલ. હમ
શંકર ભગવાનની માથે ચંદ્રબિંદી છે, ખબર ને, ચંદ્રકાર, એ ચંદ્ર શીતળતાનું પ્રતીક છે કે તમારો મગજ તો જ શાંત, ચંદ્ર સિવાય કોઈની તાકાત નથી શંકરના મસ્તિષ્કને ઠંડુ રાખી શકે, કારણ કે વિશ્વનું સૌથી વિષમમાં વિષમ ઝેર છે એણે પીધું.
હમ હમ હમ
પીધું કોના હાટું? કોક હાટું. અને એટલે તમે જુઓ, ગણપતિજી પણ પૂજાય છે, મા પાર્વતી પૂજાય છે, ભાઈ એના ભાઈ છે કાર્તિકેય એ પણ પૂજાય છે.
હમ
તો એની ગુજરાતી શું છે? શંકરના મંદિરે જતા પહેલા તમારે સમજવું કે જે સંસાર માટે કે સમાજ માટે જે ઝેર પીવે ને એનું આખું કુટુંબ પૂજાય.
હમ
પેલી વાત તો એ કે તમારી સાદગી જુઓ, શંકર ભગવાન રહેશે ક્યાં? મહાણમાં,
હમ સ્મશાન.
આમ કૈલાસમાં, આમ મસાણમાં, બરાબર?
હમ
મસાણમાં એને નહીં તો ધારે તો બધું જ ક્યાં ક્યાં નહીં દિયા તુમે ક્યાં પ્રમાણ દૂં બસે ગયે તેરે દાન સે.
બિલકુલ. હમ
આપણે કૈલાસ કે નિવાસી નમું બાર બાર હું આયો શરણથી, એક પંક્તિમાં આવે, તમને પ્રમાણ હું આપવા?
બિલકુલ. પછી નમો બાર બાર. હમ હમ
તમારા દાનથી તો કૈલાસ કેટલાય કૈલાસો ચારે કોર એમ કે થઈ ગયા છે. એટલે ભગવાન ધારે તો એ અતિ ઉત્તમ. આ રાવણનો જે એટલે કે કુબેરનો જે મહેલ હતો એ બનાવ્યો તો કોનો? ભગવાન શંકરે બનાવેલો. પાર્વતીજીએ કીધું એટલે ક્ષણ માત્રમાં પછી દાનમાં દઈ દીધો, જુદી વાત છે.
હમ
શંકર ભગવાને એમ કીધું કે તમારે 3 BHK 4 BHK એવી કાંઈ જરૂર નથી. તમારા મનમાં જે ખરેખર રાજીપો હોય, તમે દિલથી સંતુષ્ટ હો તો મસાણમાંય શાંતિ છે, મકાનમાં નહીં મસાણમાં પણ.
હમ હમ
શું કામ? તમારે એક વસ્તુ કહું, સૌંદર્ય છે ને ભીતરી હોવું જોઈએ. બહાર ટીપટોપ મેકઅપ કરો, એ વરસાદના છાંટા આવે તો હોયું જાય ને ઉતરી જાય ત્યારે તમે હોય એવા દેખાવ.
બિલકુલ.
ભગવાન શંકરે કીધું કોઈ મેકઅપની જરૂર નથી, સ્મશાનની ભસ્મના ત્રિપુંડ તાણી લ્યો તોય તમને એમ લાગે કે ક્યાં બાતે, આ તો તમે નવ લખો હાર પહેર્યો જાણે. એટલે કે છે વ્યાઘાંબરમ ભસ્માંબરમ જટાજૂટ લિબાસ અને આસન જમા કે બેઠે હૈ કૃપા સિંધુ કૈલાસ.
સ્વાંબરમ જૂટ લિબાસ બેઠે હે.
કાંઈ જરૂર નથી તમારે, ભીતરી સૌંદર્ય એટલું મહાન છે.
હમ
ચામડાના તમે વસ્ત્ર પહેર્યા છે, ડાક ડમરું છે તમારી પાસે, ત્રિશૂળ છે, ગળામાં નાગ છે અને જટા ખુલ્લી છે, તમે સ્મશાનની ભસ્મ લગાડી છે આખા શરીરે, તમારી આસપાસમાં જે છે કોણ છે? એ બધા જ ભૂતડા જેને આપણે કહીએ છીએ, એ ભૂત પ્રેત એ લોકો છે.
બિલકુલ
અને છતાંય તમે દૈદીપ્યમાન શું કામ લાગે છે? તમને મા પાર્વતી શું કામ વૈરા પરિણા, છતાંય શું કામ એ સંતુષ્ટ છે?
બિલકુલ.
કારણ એ છે, શંકર ભગવાન આપણને એમ કહે છે, સૌંદર્ય ભીતરી હોવું જોઈએ, બહારના દેખાવાની કાંઈ જરૂર નહીં. શંકરત્વ એ શું છે એ મા પાર્વતી જાણે છે, 33 કરોડ દેવતા જાણે છે કે ભોળાનાથનું હોવું એ શું છે. આપણા બધાનું અસ્તિત્વ નિર્ભર કોના ઉપર છે? ભોળાનાથ ઉપર. જગતમાં કોઈ પણ સમસ્યા પેદા થાય, તમે અંતે ક્યાં જવાનું થાય? ભોળાનાથ પાસે. એટલે જો એટલો સક્ષમ માણસ છે, એટલે એણે એમ કીધું કે તમે ભીતરી સક્ષમ હો, ભીતરી સુંદર હો, સત્યમ શિવમ સુંદરમ, તમે અંતરથી આટલા સુખી સમૃદ્ધ હો તો મહાનમાં રહ્યો તોય મહેલ જેવો આવકાર મળે.
સુંદરમ.
તમે ગમે તેવા વાઘા પહેરો, ગમે તેવું ભસ્મ ત્રિપુણ તાણો, તો પણ મેકઅપ ન કરો એનાથી પણ વધુ તમે સારા લાગો.
હમ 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 હમ
તમે નાના નાના માણસોનો સ્વીકાર કરો, આંકડાની માળાથી માંડી ને ધતુરાના ફૂલથી માંડી, એક લોટા પાણીથી માંડી અને તમે બીલીના પત્રથી માંડી, સામાન્ય વસ્તુ છે જે વસ્તુ તમને મફત મળી આવે. બીલી પત્ર તો આપણે હવે શહેરોમાં વસીએ છીએ અને કાળાંતરે વેચાતા મળે. જંગલમાં જાઓ તો બીલીપત્ર આડા દિવસે તો તમે જો ઘટાટોપ હોય ખરી જાય એની જાણે, તો એના મૂળ ચૂકવવા પડતા નથી.
બિલકુલ. હમ
તો બધી જ ફ્રીમાં મળતી અને ઉપેક્ષિત કહી શકાય, સમાજ જેને નથી સ્વીકારતો એવી વસ્તુઓનો ભગવાન શંકરે સ્વીકાર કર્યો.
હમ
અને એટલે હું કહું કે આપણે લોટો જલ ધરીને હે ભગવાન મને મદદ કરજે, એના કરતાં એમાંથી શીખવું જોઈએ કે હું જીવ છું, શંકર તો શિવ છે. તો એ શિવત્વ શું છે એનામાં? એ આ છે, નબળા માણસોનો સ્વીકાર કર્યો, ભીતરી સૌંદર્ય એણે દાખવું, બહાર એટલે આડ્યાંબર ન કર્યું, દેખાડાની મતલબ નથી.
હમ
નહીતર એ ધારે તો વિષ્ણુ ભગવાનની જેમ શંખચક્ર ગદા પદ્મ અને સુવર્ણના વાઘાત કુબેર ભંડારની જેમ શું ન કરી શકે, દેવાધિદેવ છે.
બિલકુલ.
પણ એણે કીધું કશું જ નથી, તમારે આટલું કરો તો પણ બહુ થઈ ગયું છે એમ. અને બીજું તમે જુઓ, શંકર ભગવાન પાસેથી શીખવા જેવું છે, એનું જે છે ને સબકા સાથ સબકા વિકાસ. તમે જુઓ એના જેટલા પરિવારજનો છે એના વાહન જુઓ, એ એકબીજાનો ખોરાક છે.
હમ હમ
કાર્તિકેયનું વાહન મોર છે, પછી ભાઈ શંકરના ગળામાં, મહાદેવના ગળામાં સાપ છે જે ખાઈ જાય.
હમ હા.
ગણપતિજીનું વાહન ઉંદર છે, સાપ ઉંદરને ખાઈ જાય. પછી નંદી છે એ શંકરજીનું વાહન છે, મા પાર્વતી તો સિંહ વાહિની છે, સિંહ તો પોઠિયાને ખાઈ જાય. પણ કોઈ કોઈને ખાતું નથી, બધા જ સંપીને રહે છે.
આનું ગુજરાતી શંકરના મંદિરમાં જતા પહેલાં એમ આપણે સમજવું જોઈએ ભક્તોએ કે જો તમે સંપીને રહેવા માંડશો કુટુંબમાં, તમારા જ કુટુંબમાં કોઈ ઉંદર જેવું એનું વ્યક્તિત્વ હોઈ શકે, કોરી ખાનારું, કોતરી ખાનારું, કોઈ સિંહ જેવો ફાડી નાખે એવો સ્વભાવવાળો પણ કોઈ હોઈ શકે, કોક મોરલા જેવો હોય એનો ટવકો કાફી છે તમારા ઘરમાં, કોક બળદ જેવું છે, સખત મહેનત કરે છે, દરેકની પ્રકૃતિ અલગ છે, પણ એ બધાનો વાહક કોણ છે?
વાહ, હોઈ શકે. વાહ.
ઉપર બેઠેલા બધાય, ગણપતિજી, કાર્તિકેય, મા પાર્વતી, શંકર સ્વયં. તો જેને ઘરમાં સમજવું કે આવા આવા આવી આવી વૃત્તિના લોકો હોય ધારો કે, તો પણ એનો જે વડીલ છે શંકરની ઉપર જ છે ને બધું, તો મેઇન તો ભગવાન શંકર છે.
હમ હમ
એમ આપણે પણ શંકર ભગવાન જેવી જો દ્રષ્ટિ રાખીએ અને ઘરમાં દરેકના મત મતાંતર જુદા હોવા છતાં, એકબીજાને ફાડી ખાવાની ક્ષમતા હોવા છતાં બધા જ સંપીને રહે છે.
હમ
જ્યાં સંપ છે ત્યાં જંપ છે, એવી રીતે જ્યાં સંપ છે ત્યાં શિવ છે. એટલે શ્રાવણ મહિનામાં તમારી જાણ ખાતર આપણે બધા દેવાલયો જઈને એમ હાજરી પુરાવાની કાંઈ જરૂર નથી.
હમ હમ
શંકર ભગવાન પાસે શંકર સંહિતા શીખવાની જરૂર છે કે શંકર ભગવાન શું કહે છે અને આપણે એમાંથી શું તારવવું છે.
હમ
બખાન ક્યાં કરું મેં તેરે લાખો કે ઢેર કા, હે ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા.
હમ
લાખો કે એક ચપટી ભભૂત તમે લગાવ્યો પણ તમે જુઓ કુબેરનો ખજાનો પણ એમાં ઓછો લાગે એવડો મહાદેવ આપણી પાસે છે.
હમ
ઓર ક્યાં ક્યાં નહીં દિયા હમ તુમે ક્યાં પ્રમાણ દે. કવિઓ જે છે, વેદ વ્યાસ જેવા લોકો જેને કહી શકાય એવા લોકો, જેમ મહાભારત કે નેતિ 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 હે પરમાત્મા તારી કૃપાનો કોઈ પાર નથી, તારા વર્ણન અમે કરવા ક્ષમ્ય છીએ.
હમ પાર નથી.
એવી રીતે મહાદેવ છે simple and sober, Bhagwan Shankar simple and sober, છતાંય ક્યાં ક્યાં, છતાંય તમે કંઈક કોરા ધાકોર નથી, તમે બધું જ છો, લીલોતરી છે, પણ તમારે જેમ વૃક્ષ પોતાના ફળ નથી ખાતી, નદી એના જળ નથી પીતી, એવી રીતે શંકર ભગવાન છે હંમેશા બીજાના માટે થઈને બધું કુરબાન કરી છે.
હમ ખાતા. હમ
એટલે ક્યાં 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 નહીં દિયા હમ તુમે ક્યાં પ્રમાણ દે, બસે ગયે ત્રિલોક શંભુ તેરે દાન છે. જહર પિયા, જહર પિયા ઓર જીવન દિયા, કિતના ઉદાર તું.
હમ જીવન દિયા, જીવન દિયા.
આ ભગવાન જે છે શંકર ભગવાન, કે આપણા સમાજ માટે થઈને જે લોકો અને કુટુંબમાં પણ કુટુંબનો વડો શંકર જેવો હોવો જોઈએ. આખા સમાજના કે એના કુટુંબના કે સંસારના કે સમાજના કે એ બધાના માટે થઈને કડવો કાંઈ વેણ ઘૂંટડા ઉતારવા પડે ભલે ઉતારી દે કડવા ઘૂંટડા, અને એ નીચે ન ઉતરે એટલે અહીંને અહીં નીલકંઠની જેમ રહે છે.
હમ
તો સમાજે આખા કુટુંબે એની કદર કરવી જોઈએ અને શંકર ભગવાનમાંથી આ શીખવું જોઈએ કે સાદગી પણ એની શ્રેષ્ઠ અને ભીતરી સૌંદર્ય પણ એનું, નાના માણસોનો સ્વીકાર, એકબીજાની વિરુદ્ધ પ્રવૃત્તિના વાહનો હોવા છતાં વાહક જો સારો હોય તો કોઈ પ્રોબ્લેમ થાય નહીં.
હમ હમ
આવી જો સમજણ આવે તો મને લાગે શ્રાવણ મહિનો આપણી દ્રષ્ટિએ શ્રેષ્ઠ છે. બાકી બિલીપત્ર, ધૂપ, દીપ ઇત્યાદિ એ કેવળ કર્મકાંડ છે.
હમ
તમારે શંકર પાસેથી શંકર સંહિતા શીખીને ઘરે આવો, કાંઈ પ્રોબ્લેમ થાય નહીં.
હમ.
સર, આપે જે રીતે વાત કરી કે ત્યાગ, સમર્પણ અને પરોપકારની મૂર્તિ એટલે ભોળાનાથ કહી શકાય, અને આપણા સાહિત્યકારે પણ ખૂબ એમને ગાયા છે અને એમને વાગોળ્યા છે. ઘણા સાહિત્યકારો એવું પણ કહે છે સાહેબ કે ભાઈ મહાદેવ પાસે કંઈ માગવું ના જોઈએ, કે કદાચ એને શું આપવું છે ને તમે કંઈક નાનું માગી બેસશો, એ અંગે શું કહેશો સર?
જો મહાદેવ એક જ એવા છે કે માગવું તો છોડો, એ તમારે ત્યાં આવે ત્યારે સમજી જાય છે.
હમ હમ
એના દૂતને પણ એક સામાન્ય નાની વાર્તા, એક લોકોક્તિ છે, લોકોક્તિ એ સંભવ છે કે કાલ્પનિક હોઈ શકે યા ગમે તેમ, પણ એ અનુસરી છે કે એવું તો છે જ.
બિલકુલ. હમ
જનતા એટલે કે પૃથ્વીના લોકો ત્રાહિમામ પોકારી ગયા કે હવે આપણે કરવું શું, આપણે અનાજ અમે જમીએ છીએ ખૂટી પડ્યું.
હમ
પછી ઉપર ગયા એટલે વાયા તો તમારે જવું પડે પોઠિયા થ્રુ જ, નિયમ તો એવી છે, ત્યાં વીવીઆઈપી જે છે શંકર ભગવાનની સામે પહેલાં આ વ્યવસ્થા છે.
હમ
તો પોઠિયાના કાનમાં આજે તમે જો આપણે શંકર મંદિરમાં પોઠિયાના કાનમાં કંઈક વાત કહેવાની એક પદ્ધતિ છે, એક એવી એક માન્યતા છે કે એના કાનમાં વાત કરો શંકર સુધી પહોંચે.
હમ પરંપરા.
એ શું છે એ તમને કહું કે એ પૃથ્વીના લોકો ત્યાં ગયા, ભાઈ અમે ત્રાહિમામ પોકારી ગયા, જમવાનું કાંઈ છે નહીં, ભગવાન શું કરીએ? એટલે પોઠિયાએ શંકર નંદી મહારાજે શંકર ભગવાનને કીધું કે ભાઈ આવી રીતે ફરિયાદ કરવા લોક દરબારમાં આવ્યા છે, તો હવે આનું શું કરવું?
હમ
શંકર ભગવાને કીધું કાંઈ વાંધો નહીં ભાઈ, તમે એક કામ કરો, એને કહી દો કે ભાઈ એક ટેમ ખાઓ અને ત્રણ ટેમ નાવ ધો, મજા કરો, પાઠ પૂજા કરો, એટલે તમારા કર્મને આધીન બધું. ઓલાથી થોડીક ભૂલ થઈ ગઈ નંદી મહારાજથી, એ બહુ નાની ટૂંકમાં એટલા માટે કોઈક બધાને બધી ખબર છે કે એણે આવીને કીધું ભાઈ તમને ત્રણ ટેમ જમવાનું કીધું ખાઓ, એક ટેમ નાવાનું કીધું.
હમ બિલકુલ.
હવે આખું પલટી ગયું ચિત્ર, ચિત્ર પલટી ગયું એટલે હાહાકાર મચી ગયો.
હમ
જે એક વર્ષમાં અનાજ ખૂટી જતું મહિનામાં ખૂટી ગયું, માની લ્યો કે ભાઈ આ તો વળી પાછા બધા આવ્યા, નંદી મહારાજને કીધું આમ થયું.
હમ
નંદી મહારાજે કીધું કે હું જાઉં શંકર ભગવાનને, શંકર ભગવાને તમે શું કીધું? અમે એ કે એમ કીધું હતું ભાઈ ત્રણ ટેમ ખાવ ને એક ટેમ ના. અરે ભાઈ મેં એમ નહોતું કીધું, મેં તમને કીધું ત્રણ ટેમ નાવ એક ટેમ ખાવ, ત્રણ ટેમ નાહી ધોઈને પૂજાપાઠ કરો, કર્મ કરો અને એક ટેમ જમો તો ચાલશે, એમ મેં કીધું.
હમ
તો હવે ભૂલ તારી થઈ છે. તમે કીધું ને કે અને માગવાની જરૂર પડે, શંકર પાસે માગવાની જરૂર પડે જ નહીં. શંકર જે છે એ બુદ્ધિપૂર્વક દાતાર છે, એના જેવો દાતાર બીજો કોઈ છે નહીં.
હમ હમ
એણે પોઠિયાને કીધું જુઓ દાન કેવું આપી શકે છે પોતાના વાહકનું. એણે કીધું તું મારું વાહન છે, પણ ભૂલ તારી થઈ છે, હવે તું નંદી છો, જા તું હવે નીચે પૃથ્વી ઉપર અને ખેડી ખવડાવ. એટલે તે દિવસથી આપણે બળદને જોડીએ છીએ, હળદને, ને એ ખેતર ખેડે છે અને એનું બધું આપણે પાક વગેરે લઈએ છીએ.
હમ હમ
તો સવાલ એ છે કે શંકર પાસે માગવાની એટલા માટે જરૂર નથી. અજન્મોજય જે છે ને, પૃથ્વી સ્વયં પ્રગટી એ પહેલાં શંકર ભગવાન પ્રગટ્યા. હવે જ્યારે પૃથ્વી કેવી હોવી જોઈએ એ જેણે કલ્પના કરી શક્યા હોય, પૃથ્વી કેવી હોવી જોઈએ એની કલ્પના જે કરી શક્યા હોય, તો પૃથ્વીની ભીતરમાં હું તમે રહીએ છીએ તો આપણા વિશે તને બધી ખબર જ હોય ને, માગવાની જરૂર જ નથી.
હમ હમ હમ
અને એટલે જ એણે બહુ સરળતાથી એનું જીવન બનાવી રાખ્યું છે કે તમે મને ખાલી જાણો તોય કાફી છે, પીછાણો તોય કાફી છે, પૂજો ઓછા તોય હાલશે.
હમ સર, આપણે મહાદેવની વાત કરી રહ્યા છીએ ત્યારે આપણે ગુજરાતનું જ્યોતિર્લિંગ કેવી રીતે ભૂલી શકીએ? સોમનાથ જ્યોતિર્લિંગ. વર્ષો સુધી એક મંદિર માટે આપણે સંઘર્ષ કરવો પડ્યો હતો અને તમે તો આ વિશ્લેષક તરીકે ખૂબ નજીકથી આ બધી વાતોને કદાચ જાણી અને જોઈ હશે.
જુઓ, એ ઇતિહાસ છે, ઓલી દંતકથા છે, એટલે કે એ શાસ્ત્રોક્ત વાતો આપણે કરી લીધી.
હમ
તમે અત્યારે કરો છો એ વર્તમાનને લાગુ પડે એવી ઇતિહાસ છે કે સંસ્કૃતિના જતન માટે થઈને સોમનાથ ઉપર જેટલા પણ વિધર્મી આક્રમણખોરોએ હાહાકાર મચાવ્યો 18 વખત ગઝની, એ આપણે ઇતિહાસ જગ જાહેર છે.
બિલકુલ. હમ હમ બિલકુલ.
અને લોકોએ એમાં કુરબાની કરી દીધી પોતાની જાતની.
હમ
એ છે ને સંસ્કૃતિ પ્રત્યેનો તમારો લગાવ છે.
હમ
અને કોઈ એમ માનતું હોય કે ભાઈ આપણે મરી મીટવાની જરૂર નથી, કે ના, એ ખોટી વાત છે.
હમ
મરી મીટવાની જરૂરત છે. સંસ્કૃતિ જીવતી હશે તો તમે ને હું આપણી પેઢી દર પેઢી અત્યારે આપણે જે જીવન જીવીએ છીએ માનવતાના શ્રેષ્ઠતમ ગુણો સાથે જીવી રહ્યા છીએ.
હમ
તમે આપણી આસપાસના, એટલે કે ભારતની આસપાસના પડોશી દેશો તમામ છે, એની હાલત તમે અત્યારે જુઓ શું છે.
હમ બિલકુલ.
સંસ્કૃતિનું નિકંદન નીકળી જાય તો કેવી હાલત સર્જાય એનો દાખલો આપણી સામે અફઘાનિસ્તાન પણ છે, પાકિસ્તાન પણ છે, આજે જ બાંગ્લાદેશનો ડખો થયો એ પણ છે, મ્યાનમારમાં છે, શ્રીલંકામાં છે, બધી જ જગ્યાએ તમે જુઓ જ્યાં સંસ્કૃતિનું જતન.
બાંગ્લાદેશ.
ઘણા લોકો એમ કહેતા, પ્રમુખ સ્વામી મહારાજે જેમ જેમ વિશ્વભરમાં મંદિરો બનાવ્યા ને, તમારા જેવો જ પ્રશ્ન કોઈએ કરેલો કે ભાઈ, અને જે લોકો પોતાની જાતને કહેવાતા ફોરવર્ડ માને છે એ લોકો છીછરી વાતો શું કરે કે ભાઈ મંદિરની જરૂર નથી, એમ કે હોસ્પિટલની જરૂર છે ને કોલેજની જરૂર છે.
હમ બિલકુલ.
તો કોલેજમાંથી કોઈ હવે સ્વામી વિવેકાનંદ કા કોઈ બીજા નીકળ્યા નહીં, એક જ નીકળ્યા.
હમ
કોલેજ હજી થઈ શકે, હોસ્પિટલ થઈ શકે, મંદિરો શું હોય છે તમને કહું.
હમ હમ હમ
પહેલામાં પહેલી વાત તો કે જન્મજાત તમને એવી સંસ્કૃતિ આપે કે ભાઈ પર સ્ત્રી માત સમાન. એ કોણ શીખવે?
હમ
કોઈ શાળામાં તો મળતું નથી. માને માં કહેવાય, the wife of my father એમ તો ન કહેવાય. એ જ્ઞાન તમને કોણ આપે છે?
હમ
મંદિર આપે છે.
બિલકુલ.
મંદિર જે છે સંસ્કૃતિ છે. રામની પત્ની છે એમ ન કહેવાય જાનકી કે આ તો the wife of Lord Rama Mrs Sita એમ ન હોય.
હમ
કેવું પડે કે આ જગતજનની માં જનની જાનકી છે. એ જ્ઞાન કોણ આપે તમને? એ આપે છે મંદિર.
મંદિરો.
મંદિરની બહુ જ જરૂર છે. એની ભીતરનો વહીવટ તમે જવા દો, એ બધું ઠીક, આપણા કળીકાળને કારણે જેવા ભગત એવા સામે પાછા બીજા હોય, એ છોડો, પણ મંદિર હશે તો તમને બેઝિક સંસ્કૃતિ જે છે એનું તમને નોલેજ મળશે.
બિલકુલ.
એટલા માટે સોમનાથમાં 17 17 વખત ચડાઈ કરી અને આપણા જે હમીરસિંહજીનું ત્યાં ગોહિલ એના જેવા જેટલા લોકો સુરવીર લોકોએ પ્રાણ હોમી દીધા.
ગોહિલ. હમ
અને આ તો એક હમીરસિંહજી આપણી નજર સામે આઇકોનિક ચિત્ર છે એટલે, પણ એની ભીતરમાં કેટલા કપાણા મરાણા હશે, તો એ લોકો કોઈ વેઠ નથી ગયા.
હમ હમ
એ ધન્ય હોય એની જનતાને કે એણે પોતાના ખોડિયા ત્યજી દીધા, એને કારણે તમે ને હું અત્યારે ખુમારીથી જીવી શકીએ છીએ અને આપણી સંસ્કૃતિનો ઝંડો 5000 વર્ષથી ક્યારેય નીચે નથી પડવા દીધો.
હમ
એ આવા લોકોને કારણે છે. એટલે સંસ્કૃતિનું જતન તો આવશ્યક છે. સોમનાથ હોય કે રામ મંદિર હોય, 500 વર્ષથી ઝઝુમતા તો ભારત, તમે જુઓ નામ હિન્દુસ્તાન, આપણો આરાધ્ય દેવ ભગવાન પ્રભુ શ્રી રામ આપણા આરાધ્ય દેવ, અને આપણે ને આપણે 500 વર્ષ ઝઝૂમવું પડ્યું ભગવાનને એનો મહેલ આપવામાં. એ તો ભગવાનની કૃપા થઈ કે બધું આપણે જાણીએ છીએ, પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ વગેરે. પણ આના ઉપરથી જે સોમનાથમાં થયું, પછી રામ મંદિર થયું, એના ઉપરથી આપણે એક વસ્તુ એ લેવી છે, સાંસ્કૃતિક બાબતોમાં, ધાર્મિક સાંસ્કૃતિક બાબતની વાત કરું છું, એમાં કોઈ કોમ્પ્રોમાઇઝ ન હોવું જોઈએ. તો તમારી ભાવિ પેઢી જે છે એ સધાર્મિક બની રહે. એ નચિકેતા યુવાન જે કહેતા હતા સ્વામી વિવેકાનંદ કે મારે નચિકેતા યુવાન જોઈએ, 100 નચિકેતા આપો હું આખી પૃથ્વી પલટી નાખું. એ નચિકેતા એટલે શું? એ આવા સોળે સરાવેલા, આપણી ભાષામાં કહું તો બધી જ ખબર હોવા છતાં પાપ ન કરવું ને પુણ્ય કરવું એ સમજણ હોવા છતાં, કારણ કે ભૂખડી બારાના ઉપવાસનું શું આવે? તમારી પાસે ખાવા ધાન ખૂટતું ન હોય ને તમે ઉપવાસ કરો તો એની વેલ્યુ છે. હવે મારે ખાવાના હા હા હોય તો ઉપવાસની કોઈ વેલ્યુ છે? એટલે જ કે છે ક્ષમા વીરસ્ય ભૂષણમ. કોઈ એમ નથી કીધું કે ક્ષમા એમ કે નબળાનું ભૂષણ છે. નબળાનું બિચારો એ તો શું કરે, એ તો ક્ષમા જ આપે ને. જે વીર છે, જે તાકતથી લડી શકે એમ છે, તમને કાપી શકે એમ છે, મારી શકે એમ છે, કબજે કરી શકે એમ છે, છતાંય નથી જા તને માફ કર્યો, તો ક્ષમા વીરસ્ય ભૂષણમ. આવા બધા શૌર્યવાન, સાંસ્કૃતિકવાન, દિવ્ય એવા પુરુષો ક્યાંથી જન્મે? એ તો આપણે કહીએ ને, ધરાબીન ધાન ન નીપજે ને કુડબીન માડું ન હોય, જેસલ જખરો નીપજે જેનીમાં હોથલ પદમણી હોય.
નીપજે મારું ન હોય, શહેર જખરો નીપજે જેની હોથલ પદમણી હોય. બિલકુલ.
આવી કોઈક જનેતા હોય, જાતવંત નારી હોય, એવી સંસ્કૃતિમાં પડેલી કોઈ આખી પેઢી હોય, એમાં કોઈક શિવાજી જન્મે.
હમ
એ જન્મવા માટે થઈને હમીરસિંહજી ગોહિલ જેવા હજારો, જેને કહી શકાય ભક્તો કયો તો ભક્તોને ક્ષત્રિય સુરવીરો કયો, એણે પોતાના પ્રાણ ન્યોછાવર કરી નાખ્યા કે એક શિવલિંગ અહીંયા હશે તો આના પછીની પેઢીઓ જે આવશે અમને વંદન કરશે, એનામાં એક સંસ્કૃતિ નામનું ગુણધર્મ છે જળવાઈ રહેશે, જેને કારણે સમસ્ત સૃષ્ટિમાં માનવતાને શ્રેષ્ઠ ધર્મ કહેવામાં આવે છે.
હમ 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 હમ
એ માનવતાનો ધર્મનું પાલન આ પ્રજા આપોઆપ કરશે, એટલા માટે એણે આ કુરબાનીઓ કરેલી વાજિબ છે.
હમ હમ. સર, અંતિમ સવાલ, તમે ઉપવાસની વાત કરી તો આપણે જોતા હશો આજથી આખું શ્રાવણ માસનું પણ ઘણા ઉપવાસ કરતા હોય છે, પણ હકીકત મહાદેવનો ઉપવાસ કોને કહી શકાય? કારણ કે અમે નીચે આગળ થોડી વાર પહેલા જોઈએ તો ઢોસા પણ મળતા હતા, ફરાળી ઢોસા. હકીકત ઉપવાસ કેવો હોઈ શકે?
જુઓ, આમ તમે છે ને ભાઈ, કોઈ પણ ચીજ વસ્તુનો ત્યાગ એ ઉપવાસ નથી.
હમ
એનો સ્વાદ ફેર કરવો, સ્વાદનો એટલે કે તમને મહેચ્છા ન થવી તે ઉપવાસ છે.
હમ
ઈચ્છાનો અનાદર અથવા તો ઈચ્છાને દૂર કરવી એ તમારો ઉપવાસ છે.
હમ
ભલે તમે એક હુંડલો ખાઈ લ્યો, એનો વાંધો નથી, તમને ફાવે તમે ખાઈ લ્યો, તોય તમારો ઉપવાસ શું હોય શકે?
હમ
ખરેખર ઉપવાસ શું છે ખબર સાહેબ? ઉપવાસ એ છે, તમારી પાસે ખાવા યોગ્ય તમામ ચીજ વસ્તુ છે, નથી નહીં, છે. મેં કીધું ને, ભૂખડી બારાના ઉપવાસનો કોઈ મતલબ નથી.
હમ
તમારી પાસે બધું જ છે, પણ તમે એ બધી જ વસ્તુ જે આખા દિવસ દરમિયાન તમારે જેટલી જોતી હોય, તમારા પરિવારને જેટલી જોતી હોય, એ કમસે કમ એક ભૂખા જેને અન્નની વેલ્યુ છે, જેને અન્ન પ્રાપ્ય નથી, એવા લોકોને જમાડો ને એ ઉપવાસ છે હકીકતે તો.
હમ હમ
પછી આ ફરાળી ઢોસા ને ફરાળી હાંડવા ને ફાંડવા ને બધું તો ઠીક છે, હવે આપણે શું કરીએ, રોટલા રોટલી ખાતા કંટાળી જાય એટલે આપણે ઉપવાસ ઉપર ઉતરી જઈએ, સરસ સાબુદાણાની ખીચડી ને બધું ખાવા માંડીએ, લેર કરીએ, એ તો ટેસ્ટ ફેર થયો.
હમ
તો તમારે ટેસ્ટ ફેર કરવાની જરૂર નથી.
હમ
આપણે ઉપવાસ ઠીક છે, અત્યારે કળીકાળ પ્રમાણે બધા ફાવે એમ ખાઈ પીને મોજ કરે છે, પણ ખરેખર ઉપવાસ એટલે શું? તમારા પ્રશ્નનો એક જ જવાબ છે, તમારે જેટલું જમવાનું એવું જ બેસ્ટ બનાવીને, હો, ગાયને હેઠવાડ નાખો એમ નહીં.
હમ
તમારે તમારા છોકરાને, તમારા માવતર કે તમારા સ્વયં માટે તમે જે પરિપાક કરો છો 32 ભાતના ભોજન, એવી બહેતરીન થાળી કોઈ એવા વ્યક્તિને આપ્યા હો જેને અન્નની વેલ્યુ છે, જેને પ્રાપ્ય નથી સલુકાઈથી, અને એ લોકો ઝંખતા હોય કે કોઈક મને જમાડી દે, તો એનાથી મોટો કોઈ ઉપવાસ નથી.
હમ
પછી તમે ભલે ગમે તેટલું ખાઓ, પણ તમારા ભાગનું એક વખત તમે એને જમાડી દો. પછી તમારી આ તો વૈજ્ઞાનિક પ્રક્રિયા છે કે તમે ઉપવાસ કરો છો તો શરીરમાં થોડુંક ઓઇલિંગ પણ જરૂરી છે ને.
હમ
આપણે આખો દિવસ મહેનત કરી રાત્રે સૂઈએ છે કે નહીં, એ સૂઈએ છે એ શું છે? એ જાગવાનો ઉપવાસ છે.
હમ
સૂવું જે છે એ જાગવાનો ઉપવાસ છે કે આજે હું સૂઈ જાઉં એટલે સવારે તમે ફ્રેશ થઈને ઉઠો છો.
બિલકુલ.
એવી રીતના ન ખાવું એ શરીરનો, કારણ કે અંદર જે મશીન છે આખો દિવસ ચીચોડાની જેમ તમે જે ખાઓ એને ઓગાળી કાઢવીને લાગતા વળગતી જગ્યાએ લોહી પહોંચાડવું ને, હવે એને પોરો તો ખાવા દ્યો.
હમ
હવે તમે તો ઓયરા જ કરો તો એ ઘંટી ચાલુ જ રહે અને પછી કોઈક દી ખોટકાઈ જાય, ખોટકાઈ જાય એટલે આપણે ફ્રેમમાં ફિટ થઈ જઈએ. એ ન થવું હોય તો ઉપવાસ પણ જરૂરી છે. એટલે એવા ઉપવાસ શ્રેષ્ઠ છે. પણ સાથોસાથ ધાર્મિક રીતે કહીએ તો ગરીબ માણસને જમાડી દે એનાથી કોઈ બેસ્ટ ઉપવાસ છે નહીં.
હમ હમ
એ પ્રભુને એટલે કે ઠાકોરજીને થાળ ધરવો અને કોઈ ગરીબના જે છે કોઠા ઠારવા, એ બે સરખી વાત છે. એ શ્રેષ્ઠ ઉપવાસ છે.
હમ હમ સર, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાયા.
નમસ્કાર.
તો હતા જગદીશ મહેતા સર. મહાદેવનો મહિમા ખૂબ સહજ શબ્દોમાં આજની પેઢીને સમજે તેવી રીતે વર્ણવ્યો છે.
વળી પાછા.
કદાચ આમાંની કોઈને કોઈ એક વાત કોઈને પણ ઉપયોગી થઈ શકશે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળીશું વાત ગુજરાતી પર.